વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના નારગોલ ગામના અને હાલ ફ્રાન્સમાં રહેતા કિરણભાઈ વ્યાસને પદ્મશ્રી એવોર્ડ મળવાનો છે. યોગ શિબિર અને આયુર્વેદ પર ફ્રાન્સમાં તપોવન સંસ્થા ચલાવનારા કિરણભાઈ વ્યાસ નાનકડા ગામ માટે ગૌરવશાળી બન્યા છે. નારગોલ ગામના વતની કિરણભાઈ વ્યાસને યોગા માટે પદ્મશ્રી એવોર્ડ મળવા જઈ રહ્યો છે. રાષ્ટ્રપતિ ભવનમાં તેમને એવોર્ડ મળે તે પહેલા ગામના લોકોએ તેમને વધાવી લીધા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર ગામમાં જન્મેલા અને નારગોલ ગામમાં શિક્ષણ લઈને કિરણભાઈ નારગોલ ગામમાં સ્થાયી થયા હતા. નારગોલ ગામને તે સમયે સારું શિક્ષણ મળે તેવા પ્રયાસથી આજે નારગોલ ગામ શૈક્ષણિક ક્ષેત્રે મોટું નામ મેળવી ચૂક્યું છે. એક નાનકડા ગામમાં વતની અને જ્યારે પદ્મશ્રી એવોર્ડ મળવા જઈ રહ્યો છે ત્યારે ગામના લોકોએ અને પંચાયત દ્વારા ખાસ સન્માન કરવામાં આવ્યું હતું.
વધી શક્યો અને જ્ઞાન બધી જગ્યાએ આમ એની કળા છે, એની એની દ્રષ્ટિ આપણને બધાને બધા રાખે જ છે એનું માન. એટલે જ્ઞાનનું માન મને પોતાને તો એના પ્રત્યે ઘણો ખ્યાલ છે અને એ રીતે પ્રયત્ન કરું છું. પરંતુ આ એવોર્ડ કરતાં કંઈક કામ વધારે કરવાની વધારે જવાબદારી આવી એવું મને લાગ્યું. અને વિક્ટરી ટુ the mother એટલે કે વંદે માતરમ, એ મારો પોતાનો, હું પોતે ફ્રેન્ચમાં ઘણીવાર એ બોલતો હોઉં છું કે Victoire à la douce mère, victory to the sweet mother, એટલે કે વિક્ટરી એ આપણને અને આપણે વિક્ટરી માટે એટલે આપણે વિજય માટે કામ કરવાનું છે. ફક્ત શાંતિ માટે ખરું, પણ શાંતિ એવી ન હોવી જોઈએ જે આપણે માયકાંગલા હોઈએ. એટલે એના માટેનું તે ઘણીવાર ત્યાં દુનિયાભરના બીજા બધા બોલતા હોય. વર્ષો પહેલાં આપણે આફ્રિકન એપાર્થેઇડ એટલે કે આ સાઉથ આફ્રિકાના દેશોમાં જે રંગભેદ હતો એના માટે હું યુનેસ્કોમાં વાર ઘણીવાર બોલતો અને એની પણ અસર ધીમે ધીમે થઈ. નમસ્તે.